મિત્રો, પાવાગઢના રાજાએ એક કાયદો બહાર પાડ્યો કે જેને મહાકાળી માના દર્શન કરવા માટે પાવાગઢના પગથિયા ચડવા હોય એને પોતાનું માથું આપવું પડે. અને પછી કહેવાય છે કે માં ગઢ પાવાની કાળકાએ જે પરચો આપ્યો એ કાળજા કંપી નાખે એવો મહાકાળી માનો પરચો છે બાપ. પાવાગઢના પતઈ રાજાના પિતાશ્રી મનુ રાજા એ મહાકાળી મા સાથે વેણે વાતો કરતા અને મનુ રાજાને એક નિયમ હતો કે તેઓ રોજ સવારે ઉગતા સૂરજની સાથે ચોખ્ખા ઘીની સુખડી બનાવી અને પાવાગઢના ડુંગરે માતાજીને જમાડવા જાય. ત્યારે એકવાર મનુ રાજાએ માતાજીને સુખડી જમાડી અને એટલું બોલ્યા કે હે માળી, આ તને ચોખ્ખા ઘીની સુખડી જમાડી છે તે તને પહોંચી તો છે ને? આમ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ અને ચોથા દિવસે પણ મનુ રાજા સુખડી જમાડીને બોલ્યા, હે મારી ગઢ પાવાની મહાકાળીમાં, તને સુખડી પહોંચી તો છે ને? ત્યારે મારી ગઢ પાવાની કાળકા બોલી કે હે મનુરાજા, એક 1.25 સેર ઘીની સુખડી જમાડે છે, એમાં તું મને 4 વાર તો પૂછે છે. તે તો ઘીની સુખડી જમાડી, પણ આ જગતમાં અમુક માણસો મને એના માથા પણ ચડાવવા પડ્યા છે. આ માતાજીના શબ્દો મનુ રાજાને ખોટા લાગ્યા અને તે માતાજીને વિવાદ કરે છે કે હે માળી, તને કોણ માથા ચડાવતું હશે, હું પણ જોઉં છું. પછી તો મનુ રાજાએ પાવાગઢના ડુંગરના પગથિયે પગથિયે લખી દીધું કે જેને મહાકાળી માનું માથું ચડાવવું હોય એ જ આ ડુંગર ઉપર પગ મૂકે, નહીતર કોઈએ ચડવું નહીં. આમ કરી રાજા ડુંગરેથી ઉતરી ગયો અને ત્યારથી એક દિવસ, બે દિવસ અને એમ કરતા કરતા ત્રણ ત્રણ મહિનાના વાણા વાઈ ગયા. માણસ તો ઠીક, પણ કોઈ ચકલું પાવાગઢના ડુંગરે ફરકતું નથી. ત્યારે ગઢ પાવાની કાળકા વિચાર કરે છે કે આમાં કરું તો શું? પછી મહાકાળીમાં પાવાગઢથી સમડી બની ઉડતા ઉડતા આકાશ માર્ગે ચાલતા થાય છે. ત્યારે ગંધરૂપ મસાણ અને એની બાજુમાં બાબા બાળીનાથ તપસ્યા કરી રહ્યા હતા. રાતના 12 વાગ્યાનો સમય બન્યો અને માતાજી આકાશ માર્ગે ઉડતા ઉડતા જાય છે. ત્યારે બાબા બાળીનાથને અંતર ધ્યાનથી જોયું કે આહા હા હા, આકાશમાં કોઈ દેવી જાય છે. પછી તો પોતાના હાથમાં આંજળી લઈને હવન કુંડમાં ઘા કર્યો અને હવન કુંડમાં નાખતાની સાથે જ જમીનથી આકાશ સુધીની દિવાલ બની ગઈ અને માતાજી એ દિવાલ છલાઈ અને નીચે આવ્યા. બાળીનાથ.